નમસ્તે. મારો આ મેસેજ સર્વ કચ્છ ગુજરાતવાસીઓને મળે. હું જયશ્રી વિંજોડા, સાર્થક મહિલા વિકાસ ટ્રસ્ટની ટ્રસ્ટી. તમને જણાવતા ઘણું જ એવો આનંદ થાય છે કે અમે સાર્થક મહિલા વિકાસ ટ્રસ્ટમાં જોડેલી સર્વ જ્ઞાતિની લેડીસો સાથે મળી કરીને સમૂહ લગ્નનો આયોજિત કરેલ છે, જે સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન છે, જેમાં નાત જાત ભેદભાવ જોયા વગરનો તે અમારો એટલો થોડો એવો પ્રયત્ન કરેલો છે. તે સમૂહ લગ્નમાં ગરીબથી ગરીબ પરિવારની દીકરીઓને પરણવાનો અવસર મળે. જેના મા બાપ ન હોય કે જેના મા બાપ અપંગ હોય એને અમે મુફ્તમાં લગ્ન કરી દેવામાં આવશે. એ માટે આ મારો મેસેજ સમગ્ર કચ્છ ગુજરાતમાં બધાને મળે, જે કારણે જે ગરીબથી ગરીબ પરિવાર છે, જે વિકલાંગ છે, જેમના માવતર કે જેમના માવતર નથી આ દુનિયામાં, એને અમે મુફ્તમાં ત્યાં એના લગ્ન કરી દેવામાં આવશે. જે માટે તમે અમારો સંપર્ક કરો, સાર્થક મહિલા વિકાસ ટ્રસ્ટનો સંપર્ક કરો. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આ સાર્થક મહિલા વિકાસ ટ્રસ્ટે આયોજિત કરેલો સમૂહ લગ્ન કુકમા ગામ મધ્યે રાખેલું છે. તારીખ 15/2. અમારો સંપર્ક કરવો નામ નોંધણી કરાવવા માટે. મારું નામ જયશ્રી વિંજોડા. મારો સંપર્ક કરો.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.